સુરતના પુણામાં મોટી દુર્ઘટના ટળી. ડ્રેનેજની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા દોડધામ મચી ગઈ. સમ્રાટ અપાર્ટમેન્ટને અચાનક ખાલી કરાવાતા અફરાતફરી મચી ગઈ. પાલિકાની ટીમે તમામ ફ્લેટ ખાલી કરાવ્યા છે. અપાર્ટમેન્ટના દસ ફ્લેટમાં રહેતા ચાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. પંદરથી વીસ લોકોને કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. ડ્રેનેજની કામગીરી થયા બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા દોડધામ મચી ગઈ. સમ્રાટ અપાર્ટમેન્ટને અચાનક ખાલી કરાવવામાં આવ્યું. રાતોરાત લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની ટીમે તમામ ફ્લેટ ખાલી કરાવીને પંદરથી વીસ લોકોને કમ્યુનિટી હોલમાં ખસેડ્યા છે. પાલિકાની ટીમે તમામ ફ્લેટ ખાલી કરાવ્યા છે. અપાર્ટમેન્ટના દસ ફ્લેટમાં રહેતા ચાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. પંદરથી વીસ લોકોને કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. ડ્રેનેજની કામગીરી થયા બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા દોડધામ મચી ગઈ. સમ્રાટ અપાર્ટમેન્ટને અચાનક ખાલી કરાવવામાં આવ્યું. રાતોરાત લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની ટીમે તમામ ફ્લેટ ખાલી કરાવીને પંદરથી વીસ લોકોને કમ્યુનિટી હોલમાં ખસેડ્યા છે.